ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં 14મી ઓગસ્ટ વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાય છે, ત્યારે ભાજપ યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપની રેલીમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ચૂંટણી પંચ પર સવાલ ઉઠાવનારાઓને આડે હાથ લીધા હતા. વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે મશાલ રેલી સિટીના રસ્તાઓ પર ફરી હતી. ઉલ્લેખનીય છે કે વિભાજન સમયે દેશવાસીઓની બલિદાન ગાથાની યાદ તાજી કરવા વિભાજન વિભીષિકા દિવસ મનાવવામાં આવે છે.
નિષ્પક્ષ રીતે કામ કરે છે એનો ભરોસો છે, છતાં કોઈને અધિકાર છે કંઈ કહેવાનો તો ચૂંટણી પંચને કહી શકે છે. ચૂંટણી પંચ આ બારામાં વધારે વાત કરી શકે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં 14મી ઓગસ્ટ વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાય છે, ત્યારે ભાજપ યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપની રેલીમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ચૂંટણી પંચ પર સવાલ ઉઠાવનારાઓને આડે હાથ લીધા હતા. વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે મશાલ રેલી સિટીના રસ્તાઓ પર ફરી હતી. ઉલ્લેખનીય છે કે વિભાજન સમયે દેશવાસીઓની બલિદાન ગાથાની યાદ તાજી કરવા વિભાજન વિભીષિકા દિવસ મનાવવામાં આવે છે.
નિષ્પક્ષ રીતે કામ કરે છે એનો ભરોસો છે, છતાં કોઈને અધિકાર છે કંઈ કહેવાનો તો ચૂંટણી પંચને કહી શકે છે. ચૂંટણી પંચ આ બારામાં વધારે વાત કરી શકે.
ભારતીય